નમસ્કાર મિત્રો, હું Shaimee oza લફ્ઝ મીરા આપ સમક્ષ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની રચના પ્રસ્તુત કરું છું. 26મી જાન્યુઆરી છે, ગણતંત્ર દિવસની સૌને શુભેચ્છાઓ. આ પાવન પર્વ પર આપણું બંધારણ અમલમાં આવ્યું હતું, પણ એ માટે જે લોકો શહીદ થયા હતા એને ધ્યાનમાં રાખીને આ રચના છે જે આપ સમક્ષ ગાઈશ. એને ન્યાય આપવા પ્રયત્ન કરીશ. ઝવેરચંદ મેઘાણીની છે. રક્ત ટપકતી સો સો જોડી સમરાગણથી આવે, આવે સમરાગણથી આવે. કેસરવરણી સમર સેવિકા, કેસરવરણી સમર સેવિકા, કોમલ સેજ બિછાવે, ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. કે ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. કોની વનિતા કોની માતા ભગીની ટોળે વળતી વળતી, કોની માતા કોની વનિતા ભગીની ટોળે વળતી વળતી, ભગીની ટોળે વળતી. શોણિત ભીના પતિ સુત વીરની, શોણિત ભીના પતિ સુત વીરની, રણછૈયા પર લડતી, મુખે ખમા ખમા કરતી, માથે કરમીઠો ધરતી. હે મુખેથી ખમા ખમા કરતી, એ માથે કરમીઠો ધરતી. ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. એનું શિર ખોળામાં લેવા કોઈ જનેતા ન આવી, આવી, કોઈ જનેતા ન આવી. પછી એને સિંચણ તેલ કચોડા, પછી એને સિંચણ તેલ કચોડા, લબકો મેલી લાવી, કે કોઈના લાડકવાયાની ન કોઈએ ખબર પૂછાવી, કે કોઈના લાડકવાયાની ન કોઈએ ખબર પૂછાવી. એ લાડકવાયાની પ્રતિમાની છાના પૂજન કરતી કરતી, છાના પૂજન કરતી. એની રક્ષા કાજે અહર્નિશ, એની રક્ષા કાજે અહર્નિશ, પ્રભુને પાયે પડતી, ઉરના એકાંતે રડતી, વિજોગણ હસે દિનો ગણતી. કે ઉરના એકાંતે રડતી, વિજોગણ હસે દિનો ગણતી.
કે ઘાયલ, કે ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. આ આપણા વીરોની વાત છે જે ભારત માના કાજે, જે ભારતની આઝાદી માટે શહીદ થઈ ગયા હતા હસતા મોખે. એ વીરાંગના, એ ક્ષત્રિયાણીની વાત છે આ. ઉરના એકાંતે રડતી વિજોગણ હસે દિનો ગણતી. તમેની ભસ્માંકિત ભૂમિ પર ચણજો આરસ ખંભે, કે ચણજો આરસની એક ખંભે. તમેની ભસ્માંકિત ભૂમિ પર ચણજો આળસ ખંભે, કે ચણજો આરસની એક ખંભે. એ પથ્થર પર કોતરશો મા, એ પથ્થર પર કોતરશો મા કવિતા ન કોઈ લાંબી, લખજો ખાક પડી અહીં કોઈના લાડકવાયાની, કે લખજો ખાક પડી અહીં કે કોઈના લાડકવાયાની. રક્ત ટપકતી સો સો જોડી સમરાગણથી આવે, આવે, સમરાગણથી આવે. કેસર વર્ણી સમર સેવિકા, કેસર વર્ણી સમર સેવિકા કોમલ સેજ બિછાવે. ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે, કે ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે, ભારત માની આઝાદી ગાવે. સૌ મિત્રોને ગણતંત્ર દિવસની શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.